ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થઈ ગયો છે. ખેડૂતોના પાક લગભગ મોટા મોટા થઈ ગયા છે, એટલે કે ઘણા બધા મોટા નહીં, પરંતુ જેમ અત્યારે આપણે ચોમાસું થયું અને તેના પછીના દિવસો પછી જોઈએ તો લગભગ મોટા થઈ ગયા છે. કારણ કે હવે તો લગભગ સમગ્ર ગુજરાતમાં વાવણી થઈ ગઈ છે, લગભગ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં વાવણી થઈ ગઈ છે અને હવે લગભગ બીજી ત્રીજી વખતના તો અમુક જગ્યાએ નિંદામણ પણ થઈ ગયા છે, એટલે કે થઈ ગયા છે ને તેને ના થઈ ગયા છે, એટલે કે તેઓ 17 મીટરના તો થઈ ગયા છે. બીટી અને કપાસ જેવા પાકો પણ એટલા તો થઈ જ ગયા છે. એટલે હવે પાક અને ધાન્યો છે, ધાન્યો તો આનાથી પણ ખૂબ મોટા છે, પરંતુ મેં અત્યારે પાકની વાત કરી છે. તો હવે પાક માટે ચોમાસું કેવું રહેવાનું છે અને ખેડૂતો માટે કેવા સમાચાર છે તેના પર થોડી નજર કરી જોઈએ. નમસ્કાર, મારી મંજુલા સાલાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાત પર સંકટ છે, એટલે કે આગાહીકારો કહી રહ્યા છે ગુજરાત પર સંકટ છે. તો હવે ગુજરાત પર સંકટ સાચે જ ઉતરવાનું છે અને હવે થોડા ઘણા દિવસો પછી આ સિસ્ટમનું સંકટ સાચે ગુજરાત પર ઉતરશે અને તેની અસરો ક્યાં ક્યાં થશે અને કેવી અસરો થશે તે આજે જાણીશું આ વિડીયોમાં. એટલે આ જે ચોમાસું છે, જે વેધર અને એ વિંડી કહી રહ્યા છે, તેના સિવાય નાની એપ્લિકેશનો હોય છે, હવામાન નિષ્ણાત હોય છે, આગાહીકારો હોય છે, તે કહી રહ્યા છે કે ચોમાસાનો એટલે કે વરસાદ જોવાનું સમગ્ર મોડેલ કહી રહ્યું છે કે ગુજરાત પર થોડા દિવસો પછી સંકટ છે. એટલે કે આજે તારીખ લગભગ 16, આજે તારીખ 16 થઈ અને લગભગ લગભગ એવું જણાઈ રહ્યું છે કે 19 તારીખે ગુજરાતમાં ખૂબ વરસાદ થશે. એટલે કે ગુજરાતના સમગ્ર મહત્તમ ભાગો તો આવી જ જશે, સમગ્ર ગુજરાત નહીં પરંતુ મહત્તમ ભાગો આવી જશે. એટલે થોડા જ ભાગોમાં વરસાદ નહીં થાય, થોડાક સારું એવું રહી જશે. સમગ્ર ગુજરાતમાં વરસાદ થશે, કારણ કે એવી ધૂમ મચવાની છે. હવે જોઈએ રહેવાની છે તો સિસ્ટમ ક્યાં છે અને તે કેવી રીતે બની ત્યારથી જ આપણે એક આ મુદ્દાની વાત કરીએ તો સિસ્ટમ છે તે બંગાળની ખાડીમાં બની છે અને બંગાળની ખાડીમાં બની ત્યાર પછી ધીમે ધીમે આગળ આવતી જાય છે અને આગળ આવ્યા બાદ તે જે સિસ્ટમ છે તે લગભગ ગુજરાત તરફ આગળ વધી રહી છે અને આગળ વધ્યા પછી જે સિસ્ટમ છે તે લગભગ ગુજરાત તરફ આવી રહી છે અને ગુજરાત તરફના કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાઓ અને વધારે અસર કરવાની છે અને આ અસર છે તે ગુજરાત પર થવાની જ છે. તો આજે જ આપણે આ જાણ્યું અને આજે પણ હવામાન નિષ્ણાતો અને જે સમગ્ર સમાચાર આવી રહ્યા છે, વેધર અને વિંડી જે જણાવી રહ્યું છે તે પ્રમાણે જણાવી રહ્યું છે કે ગુજરાતમાં 19 તારીખ પછી ખૂબ ધોધમાર વરસાદ ફરી ત્રીજો રાઉન્ડ શરૂ થવાનો છે અને આ ત્રીજો રાઉન્ડ થશે અને ત્રીજા રાઉન્ડ શરૂ થશે ને ત્યાર પછી લગભગ 25-26 તારીખ સુધી ચોમાસું ચાલવાનું છે અને આ ચોમાસું ખૂબ લાંબુ ચાલવાનું છે. લગભગ ખેડૂતોના પાકોને ઓછું નુકસાન થશે, પરંતુ હજી નક્કી નથી, કારણ કે હજુ આ સિસ્ટમમાં જે વરસવાની છે તેના હજી ઘણા દિવસો બાકી છે. અને ખરું તો આપણે જાણી શકીશું કે જ્યારે આ વરસાદની સિસ્ટમ છે તેનો રાઉન્ડ સંપૂર્ણ રીતે પૂરો થઈ જશે અને એવી સંભાવના પણ થાય કે રસ્તાઓ તૂટે તો પછી આ બધું પૂર આવે, અતિવૃષ્ટિ આવે તેવી સ્થિતિઓ પણ સર્જાઈ શકે. આવું કંઈ નક્કી ના કહેવાય, કારણ કે આ તો બધું કુદરતી છે. તો આજે જાણ્યું કે સિસ્ટમ ક્યાં છે, કેટલી છે અને આ સિસ્ટમ છે તે લગભગ અત્યારે ગુજરાતની થોડીક નજીક છે, એટલે કે મધ્યપ્રદેશના થોડાક ભાગો સુધી છે અને મહારાષ્ટ્રના થોડાક ભાગોમાં તથા ગુજરાતમાં હવે પ્રવેશે કે ન પ્રવેશે તેટલું જ થોડું બાકી રહ્યું છે. એટલે લગભગ હવે સિસ્ટમ જલ્દીથી ગુજરાત તરફ આવી જવાની છે અને તેનો ત્રીજો રાઉન્ડ શરૂ થઈ જવાનો છે. નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.